રિફાઈ કમિટી જૂની ગાદી કલસર દ્વારા પ્રથમ સમૂહ લગ્નોત્સવ બાવીસ જેટલા મુસ્લિમ સમાજના દુલ્હા દુલ્હનો ઇસ્લામ ધર્મના શરીયત પ્રમાણે લગ્ન કરી લગ્ન ગ્રંથિમાં પ્રવેશ કર્યો આ સમૂહ લગ્નોત્સવ દ્વારા એક અનુપમ સંદેશ પણ આપવામાં આવ્યો હતો ભારત જેવા બિન સાંપ્રદાયિક દેશમાં ગરીબી એ સૌથી મોટો ધર્મ છે અને આ ધર્મના લોકો બે ટંકના જમવા માટે પણ ઝઝમતા હોય છે ત્યારે આવા ગરીબ પરિવારોના દીકરા દીકરીઓના ઘર સંસાર માનવાના સપનાઓ પરિપૂર્ણ થતા નથી દરેક વર્ગના ગરીબો માટે પોતાના સંતાનોના લગ્ન કરાવવાના કઠિન હોય છે ત્યારે નાણાં અને સંસાધનથી લાચાર દરેક ધર્મના ગરીબો સંતાનોના લગ્ન કરાવી શકતા નથી પરંતુ કહેવાય છે કે જેનું કોઈ નથી તેનો ઈશ્વર છે આ સૂત્રને સાર્થક સાબિત કરે છે માનવતા જીવનનો બીજો તબક્કો એટલે ઘર સંસાર ભારતભરમાં સેવા રૂપી સંસ્થાઓ દ્વારા સેવાકીય કાર્ય કરવામાં આવતા હોય છે ભૂખ્યાને ભોજન ભટકતાને આશરો અને ગરીબ પરિવારોના લગ્ન કરાવી આપતી અનેક સંસ્થાઓ કાર્યરત છે જેમાં શાને કમિટી જૂની ગાદી કાલસર દ્વારા સંસાર માંડવા માટે ઘર વખરીનો સોથી વધુ વસ્તુઓ સખી સખીદાતાઓ તરફથી પૂરી પાડવામાં આવી હતી અને આ સમૂહ લગ્નમાં લગ્ન સાદગીરી થાય અને કુરિવાજો દૂર થાય સાથે જ નેસ્ત નાબૂદ થાય તે હેતુસર એક જ સ્થળે સમૂહ લગ્નનું સફળ આયોજન કરવામાં આવ્યું આ સમૂહ લગ્નમાં મુખ્ય અતિથિ વિશેષ એવા સહેજાદાએ સૈયદ લતીફુલ્લાહ શાહ રિફાઈ ખાનકાહે કલા ગૌશુ રિફાઈ સૈયદ ગૌશુદેન રિફાઈ હઝરત સાહબ મોટી ખાનકાહથી આવી પ્રોગ્રામમાં રોનક વધાવી અને ડાકોર પોલીસ સ્ટાફ સરપંચ ગામના આગેવાનો અને ગામની મસ્જિદોના આલીમા તથા દાદા ગુજર શાહ દરગાહ કમિટી વાટા પંચ કમિટી તલપત પંચ કમિટી મોહસીને આઝમ મિશન કાલસર શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ કાલસર પંજેતની ચોક કમિટી અને સમસ્ત કાલસર ગામના વડીલો તથા યુવાનો અને સમસ્ત કાલસર મુસ્લિમ સમાજ દ્વારા આવેલા મહેમાનો આલીમો આગેવાનો અને ગ્રામજનો સહિત સરખી દાતાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરાયો હતો મારું નામ શેખ સાજીદ મિયા યુસુફ મિયા રહેવાસી કાલસર ગામ આજનો જે પ્રોગ્રામ કરવામાં આવ્યો એના અનુસંધાનમાં જણાવશે સર આજે થાસરા તાલુકાના કાલસર ગામમાં અગિયાર જોડાનું સમૂહ સાદીનું આયોજન કરવામાં આવ્યું એમાં અમારા અતિથિ મહેમાન અજરત સાહેબને અમે ખુશુશી બોલાવી અને એમને અમને માન આપ્યું અને અમારામાં આવીને અમારું સમૂહને એક ઉત્સવ આપ્યો જેથી અમારા કાલસર ગામમાં એમનું દિદાર બી થયું અને અમને એક એવું અહેસાસ થયો કે અમે આજે સમૂહ સાદીમાં જે ખોટ હશે એ અમે આવતા સમૂહ સાદીમાં પૂરું કરીશું અને આજે અમારા ગામમાં અગિયાર સમૂહ સાદીમાં જે ઇસ્લામી તરીકે રીતિ રિવાજથી અમે જે સુન્નત અદા કરી છે અગિયાર દુલ્હા દુલ્હનનું આજે ઇસ્લામિક રીતિ રિવાજથી આજે સમૂહ સાદીનું આયોજન થયું જે અમારી કાલસર ગામની જૂની ગાદી સાને રિફાઈ કમિટીએ આજે જે સમૂહ સાદીનું ભવ્ય આયોજન કર્યું એમાં અમારા અતિથિ મહેમાન હઝરત સાહેબે અમને આવીને અમારું માન સન્માન વધાવ્યું આવેલા મહેમાનો ગામના વડીલો ગામની કમિટીઓ અને ગામના આગેવાનોએ અમને સાથ સહકાર આલી અમારું માન સન્માન વધાવ્યું એ એ બદલ અમે બધા કમિટીવાળા એમનું તદિલસી અભિવંદન કરીએ છીએ અને આ સમૂહને સક્સેસ કરવા માટે જેણે જેણે અમને બલિદાન આપ્યું એમનું બી અમે અભિનંદન કરીએ છીએ